હિન્દ વિદ્યાર્થી મિત્રો, ટાટ હાયર સેકન્ડરી ભરતી પહેલા વિદ્યા સહાયક ભરતી. મિત્રો, ઉચ્ચતર માધ્યમિક પહેલા વિદ્યા સહાયકની ખુશખબરી અહીંયા જોવા મળી રહી છે. સરકાર ફરી એકવાર જૂઠી છે એ સાબિત થઈ રહી છે. મિત્રો, શા કારણે જૂઠી સાબિત થઈ રહી છે એની સંપૂર્ણ માહિતી આપવાનો છું. સરકારનું ક્રમિક ભરતીનું બહાનું સામે આવ્યું. મિત્રો, એકવાર વીડિયો છે અંત સુધી નિહાળજો અને ખાસ સૂચના છે મિત્રો, નવા આવેલા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી નાખો. મહત્વની અપડેટ છે પહેલાં મિત્રો ટેલિગ્રામ જોઈન કરો, કેમ કે ટેલિગ્રામ જોઈન કરેલું હશે તો તમને પીડીએફ જ જોવા મળશે. બાકી મિત્રો ટેલિગ્રામ નથી જોઈન કર્યું તો તમારે પછી ગૂગલમાં સર્ચ પણ મારવું પડશે. તો શું કારણ છે એની આપણે પ્રોસેસની તમામ પ્રકારની વાત કરીએ, શું પ્રોસેસ થવાની છે, હાયર સેકન્ડરી ભરતીના શું સમાચાર છે એના ઉપર ડિસ્કસ કરીએ. તો મિત્રો એક વિદ્યા સહાયક ભરતીના અહીંયા એક સમાચાર આપણને જોવા મળ્યા છે. તો વાત થઈ હતી સરકાર તરફથી કાયમી ભરતીની. તો કાયમી ભરતી અને ક્રમિક ભરતી મિત્રો બે ઓપ્શન હતા સરકાર પાસે, પરંતુ એ બેમાંથી મને નથી લાગી રહ્યું કે એ લોકો એકે પૂરા કરી શકે. તો બીજું ઓપ્શન છે મિત્રો ક્રમિક ભરતીનું, જે સરકારનું એક પ્રકારનું આપણે વચન કહી શકીએ કે કોઈ લાંબા સમયથી આપણને જે ઉમેદવારો હતા એ ઉમેદવારો આંદોલન ગાંધીનગર ખાતે કરી રહ્યા હતા અને સરકાર તરફથી આપણને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે ભાઈ એક નવ એક નવ બે હજાર ચોવીસના રોજ અમે હાયર સેકન્ડરીની ભરતીની પ્રોસેસ ચાલુ કરાવી દઈશું. પરંતુ અહીંયા આજે થઈ બે તારીખ, તો એ કોઈપણ પ્રકારના અણસાર અહીંયા જોવા મળી રહ્યા નથી કે હાયર સેકન્ડરીના આપણને સારા સમાચાર જોવા મળે. બાકી મિત્રો વિદ્યા સહાયકમાં અહીંયા શું ન્યૂઝ છે એના ઉપર આપણે વાત કરીએ તો અંત સુધી માહિતી નિહાળજો. ન્યૂઝ જોવા માટે છેલ્લે તમને ખબર પડી જશે કે શું ન્યૂઝ છે. તો મિત્રો પહેલાં તમારે સરકારી વેબસાઇટ છે જે તમારે સર્ચ કરવાનું છે, અને મિત્રો આ બધું નથી કરવું તો આપણું ટેલિગ્રામ જોઈન કરો, તમને ત્યાં બધું સંપૂર્ણ માહિતી જોવા મળી જશે. તો ડીપીઈ ગુજરાત એટલે કે તમે જે સર્ચ કરશો તો અહીંયા જે પહેલી વેબસાઇટ છે એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે મિત્રો તમે સીધા જ આવી વેબસાઇટ ઉપર પહોંચી જશો. જે તમે જોઈ રહ્યા છો ટીચરની એક પોર્ટલ છે જેઓ પ્રાથમિક વિભાગની છે, જેમાં વિદ્યા સહાયક ટેટ વન ટુની સંપૂર્ણ માહિતી છે એ આ વેબસાઇટ ઉપર મૂકવામાં આવે છે. હવે બીજી અપડેટ આપું મિત્રો કે તમે એ ક્લિક કર્યા પછી તમને અહીંયા હેલ્પલાઇન નંબર, અહીંયા હેલ્પલાઇન નંબર લખેલું આવશે. ઇમ્પોર્ટન્ટ લિંક્સમાં મિત્રો અહીંયા ડીપીઓ ઓ લોગિન બતાવશે, ઓનલાઈન બદલી સૂચના, ટીચર ટ્રાન્સફર એપ્લિકેશન એન્ડ અહીંયા સ્કૂલ વાઇઝ વેકન્સી જોવા મળી રહી છે. તો મિત્રો અહીંયા વિદ્યા સહાયકની સ્કૂલ વાઇઝ વેકન્સી છે એની જગ્યાઓ છે જાહેર કરવામાં આવી છે, જેમાં આણંદની હોય, અરવલ્લીની હોય, બનાસકાંઠાની હોય. એવી મિત્રો વાત કરીએ તો કે ત્રેપન જેટલી ત્રેપન જેટલી અહીંયા પીડીએફો છે, જેમાં તમે તમારા જિલ્લાની વેકન્સી જોઈ શકો છો અને ત્યાં તમને કેટલી જગ્યાઓ છે એ પણ તમે નિહાળી શકો છો. તો વિદ્યા સહાયકની મિત્રો અહીંયા આપણને જોવા મળી રહી છે, જેવું આ પ્રકારનું શેડ્યુલ હશે જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, આ પ્રકારનું શેડ્યુલ તમને જોવા મળશે. બાકી મિત્રો આવું જ શેડ્યુલ જોવા માટે આપણું ટેલિગ્રામ જરૂર જોઈન કરો, જેમાં મિત્રો પ્રાથમિકમાં એકથી પાંચમાં કેટલી છે, છથી આઠમાં કેટલી વેકન્સી છે, એવી રીતે મિત્રો બનાસકાંઠાની આ એક આપણે લઈને આવ્યા છે, જેમાં ડાયસ કોડ છે, તાલુકો છે, જિલ્લો છે, સેન્ટર શાળાનો ડાયસ કોડ, તમામ પ્રકારની જે અપડેટ છે એ આપેલી છે. તો I hope કે તમને હાયર સેકન્ડરીના પહેલાં વિદ્યા સહાયકના એક સારા સમાચાર જોવા મળી જાય. તો મિત્રો, હવે આપણે હાયર સેકન્ડરી ઉપર વીડિયો લઈને આવવાના છીએ કે ભરતી ક્રમિક થવાની છે કે પછી નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.